જય ગિરનારી મિત્રો મિત્રો કોઈ એવો વ્યક્તિ હોય કે એને પેશાબમાં અતિશય રસી થઈ ગયા હોય અને મટવાનું નામ જ ન લેતા હોય ને એના ઉપર મિત્રો આજે હું તમને બેસ્ટ એક ઉપાય બતાવીશ એ ઉપરાંત કોઈ એવો વ્યક્તિ હોય કે એને તરત જ વીર્ય નીકળી જતું હોય એને વીર્ય સ્તંભન કરવું હોય તો એના ઉપર પણ મિત્રો એક બેસ્ટ ઉપાય છે આ ઉપરાંત જલોદર ઉપર છે ચામડીના કોઈ પણ દર્દો હોય ખસ ખરજ હું આવા ચામડીના દર્દો ઉપર પણ એક બેસ્ટ ઉપાય આપવાનો છું મારી વિનંતી છે તમે વિડીયો મિત્રો અંત સુધી જોજો તમને આ વનસ્પતિના બેસ્ટ ઉપાયો હું આજે જણાવવાનો છું સૌ પ્રથમ મિત્રો આ વનસ્પતિના આપણે અલગ અલગ ભાષાઓમાં નામ જોઈ લઈએ કઈ ભાષામાં એનું કેવું નામ છે તો સંસ્કૃતમાં આ વનસ્પતિને અંકોલક દીર્ઘકિલક અને પિત્તસાર આવા ઘણા બધા નામથી એને ઓળખવામાં આવે છે જ્યારે ગુજરાતીમાં મિત્રો આપણે આને આંકોલ અથવા તો અંકોલ આંકોલ પણ અમુક જગ્યાએ કહી છે અમુક જગ્યાએ આને અંકોલ એવા નામથી ઓળખવામાં આવે છે જ્યારે મરાઠીમાં આને અંકોલ કહે છે જ્યારે આનું લેટિન નામ છે મિત્રો એલેન્જિયમ લેમાર્કાઈ બરાબર આના સામાન્ય નામ હતા અને હા તમારા વિસ્તારમાં કોઈ આ વનસ્પતિનું અલગ નામ હોય તો એક ખાસ જરૂર એક કોમેન્ટ કરજો જેથી બીજા મિત્રોને ખ્યાલ આવે કે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં આ વનસ્પતિનું નામ આ હોય છે હવે મિત્રો આપણે સૌથી મહત્વની બાબત એ છે કે આની ઓળખ કેવી રીતે કરવી કદાચ તમારા ગામમાં આલો આ વૃક્ષ હોય અથવા આજુબાજુના ગામમાં આ વૃક્ષ હોય પણ તમને એની ઓળખ નથી ખબર કે ભાઈ આને કેવી રીતે ઓળખવું અને બાજુમાં નીકળે તો આપણે ખબર ન હોય કે આ ક્યુ છે થોડીક નિશાની હું તમને આપું તમે આ ચાર પાંચ નિશાની ખાલી યાદ રાખી લેશો ને તો તમે આ અંકોલને તરત ઓળખી જશો કે હા આ અંકોલ જ છે બરાબર પેલું કે મિત્રો આયુર્વેદ પ્રાચીન આયુર્વેદના આધારે અંકોલની ત્રણ જાતિ હોય છે એક લાલ ફૂલવાળી એક કાળા ફૂલવાળી અને એક સફેદ ફૂલવાળી પણ લાલ ફૂલવાળી અને કાળા ફૂલવાળી એ જાતિ આજે જોવા મળતી નથી એ નામશેષ થઈ ગઈ છે આજે સફેદ ફૂલવાળી જાતિ છે જે આપણે વિડીયોમાં બતાવીએ છીએ એ જાતિ લગભગ ભારતમાં બધે જોવા મળે છે લાલ ફૂલવાળી દુર્લભ છે અને એનો ઉપયોગ પણ બેસ્ટ છે પણ એ મળતી નથી હવે અત્યારે બીજું આંકોલનું વૃક્ષ હોય ને મિત્રો એ મોટું થાય છે બરાબર નાનો છોડ નથી પણ મોટું એક વૃક્ષ છે બરાબર અને ખાસ હવે સૌથી મહત્વની ઓળખ આ વસ્તુ યાદ રાખી લો ને તોય તમને તરત ઓળખાઈ જશે આંકોલમાં મિત્રો નાના નાના કાંટા હોય જો જો હું તમને બતાવું છું નાના નાના કાંટા હોય અને એ જ કાંટામાંથી એ કાંટો હોય ને એમાંથી જ પાન ફૂટે પાછા નવાથી પાન હોય ને એમાંથી જ ફૂટે બરાબર એ પેલા કાંટો હોય એમાં પાન ફૂટે પછી એ કાંટો હોય ને એ ધીરે ધીરે નાની ડાળી થઈ જાય સમજાણું તમને એ કાંટો નથી હોતું પેલા કાંટાના સ્વરૂપમાં હોય એમાં પાન ફૂટે અને કાંટો મોટો થાય ને એટલે એ કાંટો જ ડાળી થઈ જાય બરાબર આ એક સૌથી મહત્વની એની ઓળખ છે મિત્રો બીજું પાન હોય ને ચાર થી છ ઇંચ લાંબા હોય છે બરાબર આના પાન છે એ તમને દેખાય અને લીલા એકદમ ચડકાટ ધરાવતા પાન હોય છે તમને જો વિડીયોમાં એ તમે જોઈ શકો છો અને બીજું અને હા મિત્રો બીજી એક ઓળખ એવી છે કે આના જે પાન હોય ને એ સામ સામે નથી હોતા એક પાનની સામે બીજું પાન એવું નહીં અલ્ટરનેટ હોય છે જો હું તમને આમાં બતાવું છું અલ્ટરનેટ એટલે એક પછી એક એક આ બાજુ એક આ બાજુ એક આ બાજુ એવી રીતે અલ્ટરનેટ આના પાન હોય છે મિત્રો અને નાની નાની જે ડાળીઓ હોય છે ને અંકોલની જે નાની નાની ડાળી હોય એનો રંગ છે ને સફેદ હોય છે એની જે ડાળીનો રંગ હોય ને એ એકદમ લીલો અથવા કાળો નથી હોતો પણ સફેદ રંગનો હોય છે એ પણ હું તમને અહીંયા બતાવું એટલે તમે જોઈને ઓળખી જશો બરાબર ફૂલ હોય સફેદ નાના નાના હોય છે અને ફળ હોય ને મહત્વની ઓળખ છે એના ફળ હોય ને શરૂઆતમાં લીલા રંગના હોય છે જો અહીં બતાવું છું એ પણ તમને શરૂઆતમાં લીલા રંગના હોય છે પછી થોડાક રાતાશ રંગના લાલ રંગના થઈ જાય છે અને પાકી જાય ને ત્યારે એ કાળા કલરનો થઈ જાય છે બરાબર ને ત્રણ રંગ બદલે છે આપણે એની એક મહત્ત્વની ઓળખ છે પાકેલા ફળને તમે આમ દબાવો ને બરાબર અને ફોલો ને તો અંદરથી ચીકણો પદાર્થ નીકળે ગુંદામાં કેમ નીકળે એવો ચીકણો પદાર્થ નીકળે બરાબર અને એનો સ્વાદ મીઠો હોય છે ઘણા લોકોએ આનો સ્વાદ ચાખ્યો હશે ઘણા એ ખાધું પણ હોય છે સ્વાદમાં એ બાળકો ખાતા પણ હોય છે બરાબર એટલે આપણે એની મહત્ત્વની ચીકણો પદાર્થ નીકળે એ પણ એક એની મહત્ત્વની ઓળખ છે ફળની અંદરનું જે બી હોય ને એ રાખોડી કલરનું હોય છે બરાબર ફળની અંદર જે બીજ હોય કેવું હોય છે રાખોડી કલરનું હોય છે અને એ બીને તમે તોડો તો એની અંદર મગજ નીકળે છે બરાબર એ જે મગજ છે એ સફેદ કલરનું હોય છે અને જે સફેદ કલરના મગજમાં તેલનું પ્રમાણ હોય છે પણ બહુ જાજુ નહીં નહીવત તેલ હોય છે પણ હોય છે અંકોલના બીજના મગજમાં તેલ નીકળે છે એ સો ટકા પાતાલ યંત્રના મદદથી તેલ કાઢવામાં પ્રાચીન આયુર્વેદમાં એવો ઉલ્લેખ છે મિત્રો આ અતિ સામાન્ય એની ઓળખ હવે આપણે એની મહત્વનું સૌથી મહત્વની વસ્તુ છે એના ઉપયોગ આના ઉપયોગ ક્યાં ક્યાં આપણે આયુર્વેદમાં આપ્યા છે એ હવે તમને જાણો એ પહેલાં મિત્રો મારી એક ખાસ તમને વિનંતી છે કે તમને એમ થતું ના એટલી સુંદર માહિતી એટલા સરસ રીતે ઓળખાણની નિશાનીઓ આપતા હોય તો એક લાઇક તમે ન આપી શકો તમે સામાન્ય વિડીયોમાં બધે લાઇક આપો તો આવા આયુર્વેદના અને તમને માહિતી સભર વિડીયો તો એક લાઇક જરૂર આપજો મિત્રો અને હા ચેનલમાં નવા હોય આવા વિડીયોની તમને જરૂર હોય તમને આમાં રસ હોય

બરાબર એના જ વજનમાં જેટલા ફૂલ રહીને એટલા જ વજનના આંબળા સૂકા લેવાના કેવા સૂકા લેવાના એટલા જ વજનની હળદર ત્રણેય નો વજન સરખો રેડી એટલું સમજાઈ ત્રણેય નો વજન સરખો પછી ત્રણેયનો પાવડર કરી નાખવાનો હળદર તો પાવડરમાં જ હોય સૂકા આંબળાનો પાવડર કરી નાખો એટલે ફૂલનો પાવડર કરના હવે ત્રણેયના પાછું મિક્સ કરીને રાખી દેવાનો એક ડબલામાં રેડી ત્રણ ટાઈમ લેવાનું છે દિવસમાં કેટલી ટાઈમ ત્રણ ટાઈમ લેવાનું કેટલું પાંચ ગ્રામ પાંચ ગ્રામ ચૂર્ણ મધ સાથે દિવસમાં ત્રણ વાર લેવાનું છે પંદર દિવસ આ પ્રયોગ કરશો એટલે તમારો જળ મૂળમાંથી તમારો પેશાબમાં રસી પણ મટી જશે અને મૂત્ર નળી છે એ પણ સાફ થઈ જશે અહીંયા જો હું સબૂત તરીકે ફોટો પણ મૂકું છું આપણા આયુર્વેદનો જોઈ લો આ આપણો પ્રાચીન પુસ્તકમાં સુંદર મજાનો પ્રયોગ આપેલો છે બરાબર જલોદર પેટમાં જેને પાણી ભરાતું હોય ને એ જે રોગ છે જલોદર એના ઉપર પણ આનો એક પ્રયોગ છે અંકોલના લીલા મૂળિયા લેવાના ખોતી અને લીલા મૂળિયા લઈ લેવાના અને એનો રસ પાંચ પીવાનો છે બે ટાઈમ બરાબર આવી રીતે તમે પ્રયોગ કરો તો અમુક માણસોને જલોદરમાં સારું રિઝલ્ટ મળેલું છે આમાં મિત્રો કોઈ તમે સારો વેદ આજુબાજુમાં તો એની સલાહ લઈ લેવી એટલે તમને વધારે સારું રિઝલ્ટ મળશે અને ત્રીજો પ્રયોગ છે એ આના તેલનો પ્રયોગ છે બરાબર મિત્રો એ પ્રયોગ આપણા પ્રાચીન ગ્રંથમાં આપેલો છે એનો અહીંયા ફોટો પણ મૂકું છું જોઈ લેજો તમે કોઈ વ્યક્તિને લાંબો સમય વીર્ય ટકાવું હોય વીર્ય તાત્કાલિક ઘણા નીકળી જતું એવું બનતું હોય ને તો એક એવો પ્રયોગ છે કે આંકોલમાં જે તેલ હોય ને એ નાભી પર દરરોજ લગાડવામાં આવે ને તો વીર્ય તાત્કાલિક નીકળતું નથી અને વીર્યનું સ્તંભન થઈ જાય છે એવું લખ્યું છે એમાં બરાબર વીર્યનું સ્તંભન આ મારો કોઈ જાત અનુભવ નથી મિત્રો આ આના ઉપર મેં કોઈ જાત અનુભવ લી આ આપણા પ્રાચીન પુસ્તકમાં આપેલો એક પ્રયોગ છે એ હું તમને લીટી ટુ લીટી જણાવું છું બરાબર મારો કોઈ આમાં અનુભવ છે નહીં તમે કોઈ સારા વેદની પણ આમાં આમાં પણ સલાહ લઈ શકો અને આનું તેલ છે ને મિત્રો એ બજારમાં મળે છે પણ એટલું વિશ્વાસપાત્ર નથી ઓનલાઈન તમે જોજો તમને મળી જશે પણ કોઈ સારા ઘણા વેદો આનું તેલ કાઢે છે પાતાલ યંત્રની મદદથી તેલ કાઢવામાં આવે છે એ તેલ જો તમને મળી જાય તો તમને તમારું કામ થઈ જાય બરાબર એનું રિઝલ્ટ તમને સારું મળે મિત્રો મિત્રો કોઈ વ્યક્તિને ખસ ખરજવું ધાદર હોય તો એના ઉપર પણ આ તેલ લગાડી શકાય એના ઉપર તમે આ તેલ લગાડો ને તો પણ ઉત્તમ રિઝલ્ટ મળે છે આ પણ એક સુંદર પ્રયોગ આપેલો છે આપણા પુસ્તક એક આર્યભિષકમાં એક પ્રયોગ આપેલો છે આપણા ગ્રંથમાં આંબો તમારે જલ્દી વધારવો હોય ને તરત જ ફળ લઈ આવો હોય ને કેરી તરત લઈ આવવી હોય તો શું કરવું તો આના પાકેલા જે ફળો હતા ને મેં તમને હમણાં બતાવ્યા એ પાકેલા ફળો લઈ લેવાનું એટલા જ વજનનું ઘોડાવજ લઈ લેવાનું આ ગાંધીની દુકાને મળી જશે તમને ઘોડાવજ આ બે કૂટી ખાંડી એમાં એટલું મધ નાખી અને પાણી ભેરું ભેળવી બરાબર વીસક લીટર પાણીમાં ભેળવી અને આંબાના ઝાડને રેડી દેવું આવું અઠવાડિયામાં એકવાર પ્રયોગ કરી થોડાક દિવસ તમે આ પ્રયોગ કરશો એટલે આંબાના ઝાડમાં જલ્દી વધશે પણ ખોરું અને એમાં ફળ પણ જલ્દી આવશે આવું પણ એક પ્રાચીન આયુર્વેદમાં જણાવેલું છે તમને અમારા પ્રયોગ સારા લાગ્યા હોય આ માહિતી સારી લાગી હોય તો જરૂર શેર કરજો શેર કરવાથી બીજો કંઈ ફાયદો ન થાય તો થાય પણ આપણા આયુર્વેદનો જરૂર લાભ થઈ মিত্র খুব খুব আভার জয় জন জয় কিশান জয় গিনী মিত্র